નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ અમદાવાદમાં હજુ પાંચ દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં અનુક્રમે આગામી પાંચ અને ત્રણ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં ચોવીસ મે સુધી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેવાનું અનુમાન છે. અમદાવાદમાં બે હજાર સોળમાં ગરમીનો પારો અડતાલીસ ડિગ્રીએ પહોંચ્યો હતો. અમદાવાદ શહેરમાં ગરમીએ તમામ રેકોર્ડ તોડ્યા છે. છેલ્લા સાત વર્ષ કરતાં આ વર્ષે વધુ ગરમી નોંધાઈ છે. ગરમીનો પારો પિસ્તાલીસ દશાંશ નવ ડિગ્રીને પાર જતાં ગભરામણ, હીટસ્ટ્રોકના કેસો વધવા લાગ્યા છે. હીટસ્ટ્રોકથી પંદર લોકોના મોત થયાનો આંકડો સામે આવ્યો છે. સુરતમાં એક જ દિવસમાં દસ લોકોના મોત થયાનું જાણવા મળ્યું છે. બીજી બાજુ પાલનપુરના વડગામમાં બાળકનું મોત થતાં પરિવારમાં માતમ છવાયો છે. ઉત્તર ગુજરાતમાં આગામી પાંચ દિવસ, સૌરાષ્ટ્રમાં ત્રણ દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેશે. દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાશે. સુરત અને વલસાડમાં કાળઝાળ ગરમી પડવાનું અનુમાન કરાઈ રહ્યું છે. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.